જો તમે ડિનરમાં આ સ્પેશિયલ જમવાનું બનાવી લીધું તો બધાનું મન લલચાઈ જશે અને નાના બાળકો અને વડીલોને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે ખીચડી બનાવીશું. તો ખીચડીને ધોઈને આપણે કુકરની અંદર એડ કરી દઈશું અને ખીચડી લીધી તેનું ડબલ પાણી અને સ્વાદ અનુસાર નમક એડ કરીને આપણે તેને બાફી લેશું પાંચ મિનિટ માટે. તો ખીચડી તૈયાર છે. તો હવે શાક બનાવીશું. શાક આપણે બટેકાનું બનાવીશું. તેલ ગરમ થાય એટલે રાઈ જીરું એડ કરી દઈશું. તેની અંદર આપણે બટેકાને ધોઈને એડ કરી દેવાના. રસોઈનો સ્વાદ સો ગણો વધારવા માટે આપણે અહીંયા ભોજ કંપનીના બધા જ જાતના મસાલા લીધેલા છે, જેમાં રૂટીન મસાલામાં હળદર પાવડર, ધાણા જીરું પાવડર, રેગ્યુલર મરચું, કાશ્મીરી મરચુંનો ઉપયોગ કરેલો છે. જો તમારે આ ટેસ્ટી મસાલા મંગાવવા હોય તો તમે તેને Bhoj Masala dot com site ઉપરથી મગાવી શકો છો. અને જો તમે મારો પ્રોમો કોડ યુઝ કરશો તો તમને સત્તર ટકા સુધીનું ડિસ્કાઉન્ટ પણ મળી જશે. તો ફટાફટ આ મસાલાની ખરીદી કરો અને ખૂબ સારી બચત કરો. તો શાકમાં આપણે પાણી એડ કરી દીધેલું અને શાક થાય છે ત્યાં સુધીમાં આપણે ભાખરી માટેનો લોટ તૈયાર કરી લેશું. તો રોટલીના લોટની અંદર આપણે તેલ એડ કરેલું છે, જીરું અને તલ લીધેલા છે. હવે થોડા કોથમરીના પાન એડ કરીને સારી રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈને કઠણ લોટ બાંધી લેશું. તો લોટ બંધાઈને તૈયાર છે. તો આ બાજુ આપણે શાક પણ ચેક કરી લેશું. હવે તેની અંદર આપણે ધાણા જીરું એડ કરી દેશું અને થોડા ટમેટા એડ કરી દેશું અને ફરી થવા દેશું. અને શાકની અંદર જેટલી ગ્રેવી જોતી હોય તેટલું આપણે પાણી ઉમેરી દેવાનું. તો શાક આપણું બનીને તૈયાર છે. તો હવે આપણે ભાખરી બનાવી લેશું. આ રીતે આપણે મીડિયમ સાઇઝનો લુવો લેશું, પછી કોઈ કટર અથવા આ રીતના ઢાંકણની મદદથી આપણે એક જ સરખી બધી ભાખરી બનાવી લેશું. ભાખરી રેડી થઈ જાય પછી આ રીતે તેને પેન ઉપર શેકવા માટે રાખી દેશું અને બેથી ત્રણ મિનિટ પછી આપણે પલટાવતા જશું અને ઘી ઉમેરતા જઈને આપણે તેને સારી રીતે બંને સાઈડ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેશું. તો તૈયાર છે આપણી બિસ્કિટ ભાખરી. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું બટેકાનું શાક પણ તૈયાર છે. તેને કોથમરીથી ગાર્નિશ કરી લેશું અને થાળી આપણી સર્વ કરી લેશું. જો તમે આ ભોજ મસાલા મંગાવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર બધી જ માહિતી આપેલી છે, તમે ત્યાં જઈને ઓર્ડર કરી શકો છો અને મારો પ્રોમો કોડ વાપરવાનું.